સુરતમાં એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીઓને માટે મેન્સ્ટ્રુઅલ એટલે કે માસિક ધર્મ સમયે કેવી કાળજી રાખવી જોઈએ તે માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આપણે જાણીએ છીએ કે પુરુષોની સરખામણીએ સ્ત્રીઓને કેટલીક શારીરિક બીમારીઓનો સામનો વધુ કરવો પડતો હોય છે. આ શરીરજન્ય તકલીફો ન સહેવાય, ન કહેવાય તેવી હોય છે. સ્ત્રીઓને થતી સામાન્ય વ્યાધિઓમાં સૌથી પહેલાં માસિક ચક્ર હોય છે. આજના સમયમાં સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, ત્યારે કામના સમય દરમિયાન તેમના પીરિયડ્સને કારણે ઘણી મુશ્કેલીઓનો સહન કરવી પડતી હોય છે. ત્યારે સુરતમાં કામ કરતી મહિલાઓને માસિક ધર્મમાં કોઈ અગવડતા ન પડે અને આ સમયે કેવી કાળજી રાખી શકાય અને કઈ વસ્તુ વાપરવાથી પીરિયડ્સ દરમિયાન સરળતા રહે તે માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસ વિભાગમાં ફરજ બજાવતા ડીસીપી હેતલ પટેલ દ્વારા મહિલા પોલીસ કર્મીઓ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારોની મહિલાઓ માટે આ ખાસ આયોજન કરાયું હતું, જેમાં મોહી રિસર્ચ ફાઉન્ડેશન અને અનુભા સંસ્થાના ટ્રસ્ટી અનુરાધાજી દ્વારા મહિલાઓને માસિક ચક્ર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માસિક શું છે, માસિક ચક્ર દરમિયાન કેટલી કાળજી રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ માસિક ધર્મ દરમિયાન વાપરવી જોઈએ તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં એંસી જેટલી મહિલાઓએ ભાગ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું અને સંપૂર્ણપણે સમજ પણ મેળવી હતી.
અનુરાધા, અમે લોકો મોહી રિસર્ચ ફાઉન્ડેશનના ટ્રસ્ટી છીએ અને અનુભા ગ્રુપ અમે રન કરીએ છીએ. આ બધું જ અમે માસિકના માટે અને જેટલી પણ મહિલા રિલેટેડ જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટેના અમે કામ કરીએ છીએ. આજે જે પ્રોગ્રામ છે એ હેતલ નાયકે અમને પ્રપોઝ કર્યો હતો અને આપણે જે ડીસીપી છે હેતલ પટેલ મેમ, એમના through Surat special branch police માટે આખો આ પ્રોગ્રામ છે, મહિલા પોલીસ માટે. અને એમને હતું કે ચલો સહેલી ચુપ્પી તોડે, એ અમારો મેઇન સ્લોગન છે કે હવે માસિક માટે બહુ થયું, હવે સમજવું પડશે કે માસિકને માટે જેટલું કહેવામાં આવે છે કે આપણા શાસ્ત્રોમાં છે કે આમ નહીં, આમ આમ જ હોવું જોઈએ, એમાં કેટલી સચ્ચાઈ છે, કેટલું સાયન્સ છે અને કેટલી ગેરસમજ છે, એના ફરક સમજવા માટે આનો આજે આ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.